નમસ્તે બાળમિત્રો, આજે આપણે સરસ મજાની એક વાર્તા સાંભળીશું. વાર્તાનું નામ છે લાવરી અને તેના બચ્ચા. એક હતી લાવરી. એ લાવરીએ એક ઘઉંના ખેતરમાં માળો બાંધી અને રહેતી હતી. એના હજી તો બચ્ચા પણ નાના નાના હતા, એટલે લાવરી તો રોજે ચણ ચણવા માટે દૂર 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 સુધી જાય. બચ્ચાને માળામાં મૂકે અને રોજ ચણ ચણવા માટે જાય અને બચ્ચાઓ માટે રોજ ચણ લઈ આવે. અને સાંજે જ્યારે માં આવે ત્યારે બચ્ચાઓ પણ આખા દિવસની વાત કરે અને રહે. એમ એક દિવસની વાત છે. એક દિવસે જે ખેતરમાં માળો બાંધ્યો હતો તેના માલિક આવ્યા હતા અને આ બચ્ચાઓની સામે વાત કરી. તે વાત કરી એટલે બચ્ચાઓ તો બરાબર ધ્યાનથી સાંભળતા હતા. એટલે ખેડૂત કહે છે કે અરે, કેવો સરસ મજાનો પાક તૈયાર થઈ ગયો છે આપણો. કાલે તો આપણે આપણા પાડોશીને બોલાવી અને આ બધા પાકને લણી લઈશું. બચ્ચા તો બરાબર ધ્યાનથી સાંભળ્યું અને સાંજે એમની મા આવી એટલે કે છે, મામા, આપણે તો આ માળો છોડીને બીજે જવું પડશે. લાવરી કહે, પણ બેટા, તમે ચિંતા ના કરો, કાલે એ પાક લણવા આવશે જ નહીં. અને બાળકો તો પછી બંને બચ્ચાઓ તો સૂઈ ગયા. સવાર થઈ, લાવરી તો પાછી રોજ પ્રમાણે ચણ ચણવા માટે દૂર ગઈ. હવે દૂર ગઈ અને પછી પાછા આવ્યો ખેડૂત. તો ખેડૂત આવ્યો એ તો નિરાશ થઈ ગયો, કોઈ પણ પાડોશી આવ્યું નહીં. એટલે કે છે, અરે, આ તો કોઈ પાડોશી નથી આવ્યું, કંઈ નહીં, કાલે મારા સગાને બોલાવી અને આ પાક આપણે લણી લઈશું. આ વાત સાંભળીને બચ્ચાઓ તો પાછા સાંજે એમની મા આવી એટલે કે લાવરી આવી ત્યારે લાવરીને કહેવા લાગ્યા, મામા, આજે પણ ખેડૂત આવ્યા હતા કે આજે તો પાડોશી નથી આવ્યા તો કંઈ નહીં, કાલે આપણા સગાઓને બોલાવી લઈશું અને આખો પાક તૈયાર થયો છે એને લણી લઈશું. લાવરી કે છે, એવું એમ વાત કરી છે? બચ્ચાઓ કે હા. કે છે, તમે ચિંતા ના કરો બેટા, હજી કાલે પણ પાક લણાશે નહીં.
એટલે સારું એમ કહીને બચ્ચાઓ તો સૂઈ ગયા. સવાર પડી, પાછી લાવરી તો ચાંચનવા માટે બહાર ગઈ. જેવી લાવરી બહાર ગઈ પછી તો પાછો ખેડૂત આવ્યો અને કહે છે, અરે આજે પણ કોઈ સગા નહીં આવ્યા. તે દિવસે પાડોશીને કહ્યું તે પણ ના આવ્યા અને આજે તો સગાઓને બોલાવ્યા હતા તે પણ આવ્યા નહીં. હવે કાલે તો ગમે તે થઈ જાય, જાતે જ કાલે તો આપણે બધા ઘરના આવી અને જાતે જ પાક લણી લઈશું. આ વાત સાંભળી અને બચ્ચાઓ તો સાંજે જેવી એમની મા આવીને એટલે કહે છે, મામા આજે તો ખેડૂતે એવી વાત કરી કે હવે તો કાલે આપણે જાતે જ પાક લણી લેવાનો છે, એટલે આપણે તો હવે માળો છોડીને જવું પડશે. એટલે લાવરી કહે, સારું સારું બેટા, કંઈ વાંધો નહીં. આ ખેડૂતે જે પારકી આશા રાખીને એ આજે લણશે પાક, કાલે લણશે, પણ એ આશા સફળ થઈ નહીં. હવે કાલે તો એકલો આવશે એના ઘરનાને લઈને, તો પાક આખો લણી લેશે, કંઈ વાંધો નહીં, આજે આપણે જતા રહીશું. પછી તે દિવસે જ લાવરી તેના બચ્ચાઓને લઈ અને બીજા ખેતરમાં જતી રહી. બચ્ચાઓ ખુશ થઈ ગયા અને રહેવા લાગ્યા. આવજો.